હે લગન આયુ, લગન આયુ, આજ મારા સૂરજભાઈ નું લગન આયુ. પાટે બેહારો પહલી ભરાવો
ઓ પટા બેહારો તારી કોના લાગે ના?
સોમીભાઈ નો કાનું હમ આમ ઘરી જપતી નહીં હારી.
હા હાય, હું કીધું કોણ હનુ આજુ મુકે ડીજે બીજે વાગી ગયું.
તારો બા આ તો આમ ઠીક છે, જણો મોટો સિંગર બની જવું, થોડું ગળું પકડાય છે એટલે તાણું આમ કૂદવા આમ તો આમ.
કોની કંકુતરીઓ આવી લ્યા? હાલે
આ ભરતભાઈ ની છે, છોકરાન બાબરી છે, ત્રણ દાડા વાર છે.
ઓહો,
તાણે ત્રણ દાડા
ડીજે સા, ડીજે ડીજે સા.
ડીજે વગર બાબરી છે, જો તો ખરા છે એવું રૂપાળા કરે લખ્યું છે.
હા, અને આઈ રહ્યું.
અને સહપરિવાર આ પેલી સોનલી તાર બેનપણી એની કંકુદરી છે.
હા, તે હું કહું 10,000 જેવા ટેકો કરો કહું.
તાણે
હા, 10,000 જેવો ટેકો કરો બાપરે.
એટલે બે ટાઈમ ડીજે રાખવું છે આપણે.
ના, એ રાસ ગરબા ને પછી બપોરે 4 વાગે વરઘોડું, રાતે રાસ ગરબા.
કશું વાંધો નહીં, આમ કૂદવાનું તો એવું મન થઈ જાય છે ને આમ મને.
મને મન થાય ડોહા, પણ હમણાંથી વિવાહ પતી જાવ છો, કેમ કૂદવાનું? ના ના,
હારું વિવાહમાં હમણાં શિકાર હું થયું છે ને, મોય મોય વેસી બેહી જાય છે અને મોય મોય પેલો કબૂતરો બેહી ગયો છે, ઉડતો જ નહીં.
એ કબૂતરો બબૂતરો બી આવી જાય, પણ અમુક મરીએ નહીં જતા બાજુમાં, એટલે પણ જવાનો એ રસ નહીં હેઠું. અને ડીજે બીજે બંધ રાખું એટલે ડફંગા થોય.
અલ્યા ભાઈ આ તો ઓવલ મોરી, આ 15 દાડા મોરી હારું અસુબાનું મહિનું થઈ ગયું બોલ. નક એવો આમ ઉપડી તું ને આમ કા એવું કૂદી નાખું ને તું જવું તો
હા, એ તો ખરા, પણ ડોહા તમારે કોને કૂદું?
બધું કુદા મામા બાલે કૂદી કૂદી તો ટોલે પડી છે ગોડી.
હા, હવે આ બધું જવા દો.
તાને
પેલા મજૂર કેવા હતા હવારે કપાસ.
એ તો ખબર છે મને, મજદુભાઈ નું યુવાની તો જવાનું છે.
હા
એટલે એમાં બધું અળ કરી હેઠ કપાસ ઓપાના છો ને માનો તાનું હોય ને જિંદગી આમ કૂદે પટી જા તાનું. હવે કૂદવાનું તો કોઈ મન થાય છે પણ તાન
ડોહા, હું કહું છું આપણા દેવા ભેગું દેવું કરી નાખીએ.
બોલ કીધી શેમ તને પૈણાઈ દઉં
ના ના,
તાણ પછી કોણ હરખું બોલે તો ખબર પડે મને એ કે
એમ કહું છું મિની ડીજે લાવી દઈએ.
શું ના પાડી કે એ
તાણ એ રેડિયો વાગ્યો. આ મને શકા પાછો તમારે જેવું આવે.
નવું ગાવું પડે, નવું ગાવું હું તો ઓટિયામ કુટિયામ હો. હવે કોઈને અડફેટમ લઉં તો ઢેસાને પાછી ગયો.
પેલા મજૂરભાઈ આયા.
લે શાંતિ રાખજે, આમ થોડું જાળવજે.
હવારો 7 વાગે કીધું તો ભાઈ કપાસ સોપાના છે, બપોરના 11 વાગ્યા અને એ નાસ્તો નાસ્તો આવું છે. કોઈ ધંધો સગ નહીં લે, થોડી શરમ જેવું સગ નહીં તમને.
મજનુભાઈ અને આ જો હજુ લેટ કે છે. હાય શરદી થઈ જાય હતી, ડોક્ટર નાઈ લઈ ગયો તો.
તારો ગંધવેળો.
ના જોજો, આ શિકાશ પકડે છે હજુ.
હારું લ્યો,
ઉપર ગોડી.
જો કપા સોપાના છે બેવાને, પણ
હા,
હાલ જ.
એક મિનિટ, એક પણ દોણો ભૂઈ ના પડે, કિંમતી છે. કારણ કે એક કોથળી ખરી ને 4000માં આવી.
લોટ કપાસ સુપી નાખ્યા, આ સુધી કોઈની રાડ નહીં આવી. તમે એવું કઈ ચિંતા કરો છો?
આ જર્મન થી આયા છે બિયારણ, ખબર પડી?
એ તો પીડીઓ દોણો બાળું ને એટલે તરત ખબર પડે કે જર્મનનું છે કે ફોરેનનું. લોટ જેટલા કપાસ સુધી સોંપ્યા.
ઓપલો જલ્દી કરો, હું તો પાડી ઓળખી કરું.
હા હા, કશું વાંધો નહીં. લે પકડ, ચાલુ કર. હું પેલી કોથળી લેતા આવું, હાથમાં લઈને સોંપું.
અને તાન તમે
ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર, સોંપવાનું ચાલુ કર.
અને થોડા ઉપર ચોપજો, તણી ના જોઈ.
એ હા હા, કમ્પ્લીટ શું શું કેવું નહીં પડે નહીં
કેવું નહીં, કેવું નહીં પર તમારે એક જ દોણો ફેલ જાય તો મને કયો.
તાન.
શું કેવું?
સાચી વાત ડોહા.
કેટલા આપણા સોંપ્યો છે આ સુધી નો હેતો.
અરે મારે એક તો છે ને ડોહો ડોહો થઈ જાય છે.
અરે ભાઈ, અમે બધી સોપલાઈ કરતો છે તે બધી ખબર પડે છે અમે. તાને કાલ પમદાર પીનો ડીજેમ ગયો હતા આપડે, મોન ના આલ્યું મને, મોન ના આલ્યું કી બોલ. તાને તાને એવું બોલાય નોમ બોલા હારી ગોડી.
આ તો બલ્યો થઈ ગયો, પણ હવે થઈ ગયું, થઈ
કોક ભાઈ બન બેઠા હોય તો મારે આબરૂનો સવાલ છે. કોક દારો કઈ જાય તા તો બા તાને બાયરી શકે ડફણું છે હારું એવું કેવું
પણ થઈ ગયું નું કરું, બલ્યો થઈ ગયો. તે તમારે ના કહેવાય, શું દેખાય છે?
ભાઈ? બધી વાત હાચી છે, પણ આ તો બધો એ જેનો જેનો નોર્મલ પોઈન્ટ હોય ને એ ભાઈબંધનો વિચાર ખરા. હું છે આ તો બધું
ના ના, કેમ પેલા મેં બેનપણીઓ હતા એમ કહેવાનું હતું. હા, વાગ્યો વાગ્યો. હા હા,
ઉની જોન નીકળી, ઉની જોન નીકળી,
નાખવા મળી કે
અરે એ આવું જ મોડી છે, થોડી શરમ તો કરો. આ કપા બધા વેરી જશે મારા મોકા.
જોન નીકળી હતી, જોન નીકળી.
અરે ફોન થઈ તેલ લેવા તો થોડી શરમ છે ને, તો બિયારણ કિંમતી છે ના, નાચવા ચાલુ કરી નાખ્યું છે.
પણ આ તો ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય. જોન નીકળી,
શિખર આ ગધેડા જેવું આમ આમ લાવો લગાય, મગજમાં શાક નહીં કશું.
આ તો જોન નીકળી એટલે હારું નસવાનું મન થઈ ગયું.
તાન
તમે એક કામ કરજો, હાલ જ ઘેર નીકળો અને કદી કદી આવતો જ હોય કણ.
હા, હાલ સુપી નાખે, વેણી નાખશે હેડો.
નહીં નહીં સુપા નહીં મેડમ, મારે જો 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 નીકળો તો ઘેર નીકળો, જો જો
હા,
સોંપી દે, સોંપી દઈએ.
ભાઈ તું જા, નીકળો વળી નીકળ જા, તું જા.
પોસ મજૂરીઓ પાછું આવ્યું કોણ આરી બીજું?
હે, બંધ થયું જનરેટર, બંધ થઈ ગયું મને લાગે છે.
હા, બંધ થઈ ગયું.
સોંપી દી હાલ ચિંતા
ના ના ના, ધંધો બંધ કરો. પાયલી તો પાયલી દસી પડી જશે તમારું. શાંતિથી કહો, ડીજે લાવો ઘેર અને વગાડો, નાચી ખો અને ભીખ મોગી કહો. તમારે તો કશું કરો દાવનો જ નહીં.
હા, તે થોડો ઘણો ટેકો કરો ને, આવી દઈએ હાલ જ.
જો
તાન કૂદી નાખ્યા મેં તો.
હો.
એ ભગવાન, આ તો હસવો હશે, ગુસ્સો હશે, કોઈ મિલવો જજો જી.
તારો બા હું કૂદતો પણ તારા હું કા કૂદવાનું આવતું દીકર?
તો તમને ખબર તો છે, વાગ્યા પછી મારા પગ હાજા નહીં રહેતા.
તાને પેલાના બાપડાના કપ્પા શાપ ઢોળીને આયા, કોઈ દાડો મજૂરી બોલાવેલી?
ના ના, પણ મને તો ખબર જ નહીં કપાસ હાથમાં. તમે ઠેલી નથી વેરી નાખી, સાપ ઢોળી નાખ્યા તમે.
હારું, એ તો મને તાનો ડીજે બાજુ ને ગળી ના રવરાની લે.
હા, મને નતું રવવાનું, પણ તમે કૂદ્યા એટલા. તમે ના કૂદ્યા તો હું એટલે ના કૂદો પાછી.
અને ખરા તાકરા ઇથન જોન ચીકર જોતી નેકરીને મારા હારું કૂદવાનું થયું, કપા વેરાઈ જા કે. હાય, લાઈન સોટો પોણી બોણી લાઈન પીએ. અરે અરે અરે,
હવે આમ આટલું રહ્યું અને અંદર લોટો રહ્યો, હાથે પી લો.
આમ આટલું સોટો પોણી પા હોય એમાં તો હું હાથ બેટાઈ જાય. પછા પાછો આ ડે બીવો મેં દેખું.
હા, કોઈ છે આજુબાજુ? કોઈ દેખાતું તો નહીં કે?
કોઈ નહીં, કોઈ નહીં.
ખબર પડે, ખબર પડે, ખબર પડે. વિહોમ જવું લે,
કેમ શું એ ડેતા
વિહોમ જઉં છું હું દેખાય? અને તું તો ગમમાં રહે છું, પછી બાર ખેતરમાં વગડામાં પડી રહ્યું.
શું થયું પણ આમ?
એટલે હું થયું, પેલા વાલજીભાઈ ડોશી મરી ગયા, તને ખબર નહીં? વ્યવહારમાં સોય બેહું કે નહીં?
વાહ, તે હાજર રાખ્યું છે બેહણું?
ના, બે દાડા શેરી રાખ્યું તું તાર શાંતિજી, બે દાડા શેરી આવો.
પારું હું ભૂલી જો તાને હું વાપરી છે લ્યા.
ભૂલી ગયો, હું ભૂલી ગયો.
શું જાય?
હા,
ઓય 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 ઓય, હા,
શું થયું? ગાવા જવાનું છે, કૂદવા જવાનું છે?
એટલે મેલક લે ગળદો મેલક મરી જાય, ઉકાઈ ગયેલી. પછી ગાવાની જ પડી છે, પછી નોમ હોભળવું છે, ગાવાની જ પડી છે. બીજો કોઈ ધંધો શક નહીં તમારે નાચવા સિવાય.
શેમ રૂમાલ લીધો?
શાંતિરાજ કે પેલા વાલજી પાન ડોશી મરી ગયો છે, ઈકન જઈને આવીએ અમે બે જણા.
હું જાઉં,
ના વાય ઈકન તારા અમે
મારે બેહવું પડે કે ના બેહવું પડે? બૈરો ભેગો
એટલે લઈ લે કે બહેરો જોવું હંગાતી વાત કરું છું તે કોકા આવતી.
આમ તો રોધી ખવડાવો તો ઈકન
એટલે ભાઈ ખાવાની, ભાઈ ખાવાની નાચવાની પડી તમારે, બીજી કોઈ ધંધો જ નહીં તમારો.
ઘરનું હમણાં કોમ જ નહીં કર્યું કશું, આમ તો કરે જો
વાત કરું હેઠ ફટાફટ, માર મોડું થાય છે.
તારું ભૂંગળું અત્યારે હતી બંધ કર કે હજુ તો 1.5 કિલોમીટર આગું છે વાલજી બંધ કર.
અહીંથી સાલું તો કરવું પડે, કઈ લાગુ છો કે ઘેરથી લોકો જઈએ છીએ.
તાનો હું અત્યારે હજી ઠોસ્યું છે, તારો ભા મારી ગયો છે કે તાનો હું લીધો છે હાલ
જે થઈ ગયું ને થઈ ગયું. ઉંમર વધારે ઓછી હોત તો બીજું ઓછી લાવત. આમાં હાલ તો તમને મળે કોણ બીજું?
એટલે ચિંતા નહીં કરવાની, જે થઈ ગયું થઈ ગયું. પણ
બીજી લાવવાની મને કોઈ નહીં. હા, પણ જે હતી ને તો ખાલી ખરેખર રૂપા તો રૂપા હતી. હા,
આપણે શું કરીએ, મને તકલીફ થાય છે પણ કનો કહું,
અત્યારે રાતે મને હું કેવું, આમ રોજી કોણ ખવડાવે? દાદા હવારે ઊભો થઉં તો લુગડો ધોયેલો હોય. હા, ચા નાસ્તો બધું વધારે કોણ કરી ના લે ભાઈ.
આ બધું જાતે કરવું પડશે હવે, બીજું તો
રૂપા તો રૂપા હતી હો.
રામ રામ.
બંધ કર.
બંધ કર કે હારી ઉંમર થયેલી હતી.
હા,
આ ઘોડા જેવો છે ત્યાં બે જણા.
અરે ગોમનો છું આવું ભાઈ. હા,
રહી રહી હું થાય છો ના હરી.
બસ કે બંધ તો વાંધો નહીં. આ તો તે દાડા થયા.
ભાઈ બનતા
આ છવીમાં કોણ? મારી ડોશી નામ તો રૂપા છે.
અલી બીજો હું કામ આઈ નાખી છે હારી. તને જો તો આડોવરા નોમ લઈ લઈને ઠોકીશ.
હારો હતો બાપરો ની વાલજીભાઈ.
ઘણો હારો બટાકો હોય તોય આલુ, ડુંગળી હોય તોય આલુ, કદી ના ના પાડું મને.
રૂપા વગર ખરેખર બહુ ખોટ પડે છે ભાઈ હો.
તમારે
હોય થઈને હું નીકળું ને સાપોણી કર્યાવાના કદી જવા ના દી.
કદી ના જવાથી ભાઈ. હા,
ખાવા પીવામાં તકલીફ તો પડતી છે નહીં?
અને બાલાને તો બે વાળું થાય, આ તો એને ખબર ના હોય પણ. હા, તારે આગા મગું થાય ભાઈ.
આમાં ધાગા માગું થાય
હા
મન તો બાજરી રોટલા બની આલતો તાણ
બેટા ભાઈ, કોઈનું ખોટું નહીં કર્યું, બધાનું
ના, આખા ગામમાં
સારું કર્યું.
સારું કર્યું.
પણ મોત ચેવું ટપ્પ લઈને આવ્યું.
હા, ટપ દઈને એટલે
હીટી આવી હતી.
બંધ થાકા હારી બોલ બોલ.
પૂછવું તો પડે કે ના પડે? બુદ્ધિ શક નહીં તમારું મોય.
આખા ગામમાં ગમે તેનો અવસર હોય તો વાલજીભાઈ ડોશી પહેલો હોય હો ભાઈ.
અરે મારા તો પાર્ટનર જતું રહ્યું, જબ્બર હતું.
હા,
નવરાત્ર આમ તો પહેલી લીટી કરીએ.
અને લીટી.
અને લીટી.
હા, એટલે આ મિલ્ક ગરદો મિલ્ક તોણી બંધ થાય.
મારી કોઈ શરમ જેવું છે? લીટી કહેવાય કે લાઈન કહેવાય? અને તું આવી બધી વાતો ના કર, કૂદવાની હોય બેહાણામાં આયા છે ખૂબ તાનું.
સારું ભાઈ, જો. હા સારું. હા
ગામના ભાઈ માણસો આવું
ભાઈ, જોય છે ને ભાઈ,
હારો હતો, હું તો કીધું વાલજીબા લીધા તો સારું હતું.
એ દાડા તો લાલ સોળ જોમફળ આલેલું શેલ્યું વાકનું ખવડાવતો ગયો.
થાય ભાઈ, બધું થાય. હવે સમય સંજોગે જે થયું એ વાંધો નહીં.
તાય કાઠા રજો બા.
કોક કોક દારૂ ઓટો મારતો રહેજો, મને એકલું ના લાગે ભાઈ.
ના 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 વાલજીભાઈ, તમે તાર હિંમત નહીં હારવાની.
હા
હજી
અમે તો આવીશું આવીશું,
હા,
તમારે હજી 20 વર કાઢવાનો.
ઓટો તો મારે
બરોબર છે, કશો વાંધો નહીં ભાઈ. થતું હોય છે ઘણું મારાથી કર્યું છે ને હવે થશે. હવે એ નહીં તો મારે જીવવું તો પડશે ને ભાઈ.
ના ના,
લે મણી યારો આયો ઘરના ઓ આગળ એને કોઈ આયો રે મણી યારો.
રે. એટલે હું તો તને પારુલ્યા જીવો માણી હારા લે, હું તો તને પારુલ્યા
મણી યારા જાઉં તન મારું રે જીઓ
હું સર લે, હું સર હોય બેહણામાં આવ્યો છું કે નાચવા આવ્યો છું? તને શરમ જેવું શક નહીં લગી રે?
હું કહું છું કે આ કોઈ ખોટા બોલાવે છે ઘરે જવાનું.
એટલે બે બે ગોડો છો, ફરી ગયેલું છે કું તમારે? બેહણામાં આવ્યો કે નાચવા આવ્યો તમે?
હા તો ડીજે વાગ્યું એટલે હારું રવરાણી જ ના.
ડીજે વાજી તે હોય કે ડીજે વગાડવા આવ્યો તું?
ના ના, ભૂલ થઈ જાય ભાઈ, ભૂલ થઈ જાય,
નેકળવા કરતો, નેકળવા કરતો હોયથી, નેકળ હોયથી,
ભૂલ થઈ, ભૂલ થઈ ભાઈ,
ઘડીક ડીજે વાગ્યું નહીં, નાચવાનું ચાલુ.
હેડ હોયથી.
હા, અને આ જોવો તો ખરા તમે જો આયા છો. હા, તમે તો મારી આબરૂ કાઢી. હા, મારે કયા મુદ્દે કેવું કા?
ભૂલ થઈ બાલજી બા, ભૂલ.
અલ્યા પણ નેકર કે તાર લઈને નેકળવાથી
લે હું એ જાઉં, આ નામ બતાય.
હા
નેકળ.
અરે હારી મણિયારો શોથી લાવી હતી શીખી?
એ હાચવજો બા.
એ તો હાચવશી, તમે હાચવો.
હારું, હા
હજુ ગેસ લઈને આવું.
જા બૂટ લેવા આવ્યો ભાઈ.
શરમ જેવું જ નહીં.
તોથી આવો.
આ ગોડો છું, ફરી ગયેલો છું, શરમ લગી રે નહીં.
હવે હું કેવું, હું કહું સુધર્યો છે. હા, જો ઢોલ વાગે એટલે કૂદવાનું ચાલુ, જો કોક વાજ્યું એટલે કૂદવાનું ચાલુ. હા,
અલ્યા પણ આપણા હારા અવસરમાં લગ્ન પ્રસંગમાં જવા તો નાચું તો બરોબર, બેહણામાં નાચવાનું.
પણ આ પ્રસંગ છે કહું છું, આ નાચવા કૂદવાનો પ્રસંગ છે. હા, મારી ડોશી હું કહેતી હશે?